ચલો બાળકો, કેમ છો બધા? ચલો, આજે આપણે ધોરણ એક ગુજરા વિષય ગુજરાતી, એકમ ત્રણ, પ્રવૃત્તિ સોળ, કોણ ગુમ થયું એ પ્રવૃત્તિ કરવાની છે. તો આપણે આજે બે ટુકડી પાડી દઈશું, એક ટુકડી છોકરીઓની અને બીજી ટુકડી છોકરાઓની. હવે જુઓ, સામે મેં આ શબ્દો લખ્યા છે. જુઓ, ટુકડી નંબર એક છોકરીઓની, આ મેં શબ્દો લખ્યા છે બામ, છાબ, આગ. આ ત્રણ શબ્દો તમારે મનમાં વાંચી લેવાના છે અને આંખો બંધ કરી દેવાની છે. પછી હું અહીંથી એક શબ્દ ગુમ કરી દઈશ અને તમારે આંખો ખોલવાની છે અને મેં કયો શબ્દ ગુમ કર્યો તે મને કહેવાનું છે. ચલો, ટુકડી ટુકડી નંબર એક. ચલો, આ શબ્દ વાંચી લો તો. હા, ચલો, હવે બધા આંખો બંધ કરી દો, ખોલવાની નથી. ચલો, હવે આંખો ખોલો તો કયો શબ્દ ગુમ થયો? સરસ, સાચો જવાબ આપ્યો. તાલી પાડો એમના માટે. સરસ. હવે બીજી ટુકડીનો વારો છે. ચલો, હવે બીજી ટુકડી છોકરાઓની. હવે છોકરાઓનો વારો આવ્યો. ચલો, તમ આ કયો શબ્દ છે બેટા? હા, વાંચી લીધા ને શબ્દો? કમ્પ્લીટ વાંચી લેજો અને આંખો બંધ કરી દો. હું એક શબ્દ અહીંથી ગુમ કરીશ. આંખો બંધ કરી દીધી? ચલો, આંખો ખોલો. ચલો, મેં કયો શબ્દ ગુમ કર્યો? બનાસ. સરસ, તાલી પાડો એમના માટે. મજા આવી તમને? તો દોસ્તો, આ રમત મેં બે ટુકડી પાડી છે, પણ તમારે વધારે ટુકડી પાડીને પણ આગળ રમાડી શકાય. અને જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો. Bye bye.